મિત્રો જય માતાજી, જય ભોળાનાથ, જય રામદેવપીર બાપા.
જય માતાજી, જય ભોળાનાથ. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ છે, એટલે આપણે ભોળાનાથનો અભિષેક કરવો પડશે અને પૂજા કરવાની હોય, એટલે આપણે એમાં બીલીપત્ર, પછી આસોપાલવનું તોરણ બાંધવાનું હોય, ફૂલ જોવે, આ બધું લેવા આપણે એને મેકલવાના છે. ફૂલ ને બીલીપત્ર અને આસોપાલવ લઈ આવો જાઓ.
એક મિનિટ ખેમ, પહેલાં મારા બધા સબસ્ક્રાઈબર મિત્રોને હું ગુડ મોર્નિંગ કહી દઉં, બરોબર?
કહી દો.
તો ચાલો મિત્રો, પ્રથમ તો પહેલાં બધા મારા સબસ્ક્રાઈબર મિત્રોને ગુડ મોર્નિંગ, બાપા સીતારામ, જય માતાજી અને હર હર મહાદેવ.
હા, આજે જો પ્રથમ શ્રાવણ મહિનો બેઠો છે, બધાને શ્રાવણ મહિનાની શુભેચ્છા.
હવે બોલાલ,
જય ભોળાનાથ. ભોળાનાથ બાપા હંધાઈની મનોકામના પૂરી કરે. હવે તમને મેં સીંધું લઈ આવો જાઓ.
કાંઈ વાંધો નહીં. હાલો હું અત્યારે હનુમાનજીના આશ્રમમાં જાઉં, ફૂલડા લઈ આવું, આસોપાલવના પાંદડા લઈ આવું, બરોબર?
હા હા, એ બધું લઈને આવો જલ્દી.
જય ભોળાનાથ, જય દ્વારકાધીશ, જય રામદેવપીર બાપા. જો કે મિત્રો આજે શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ, પહેલો દિવસ છે મિત્રો. તો આપણે મિત્રો આવી ગયા છીએ હનુમાનજી મહારાજના આશ્રમમાં ફૂલ લેવા માટે, કારણ કે ભોળાનાથને આપણે રીઝવવાના છે. ભોળાનાથને રીઝવવા પડે, કારણ કે શ્રાવણ મહિનાનો આ પ્રથમ દિવસ છે, પહેલો દિવસ છે. તો ફૂલ, બીલીપત્ર આવા બધા આશ્રમની અંદર અમારે ફૂલ લેવા આવ્યો છું. તો જો મિત્રો આ બાજુ અમારે ફૂલ છે, આસોપાલવ છે. જો અહીંયા કરણના ફૂલ છે, આ કરણ છે. જો આ કરણના ફૂલ લઈ જવાના છે આપણે અને ભોળાનાથને રીઝવવાના છે. અને અત્યારમાં જો અહીંયા ઢેલ પણ સારો સણવા માટે આવી ગઈ છે. જો તો મિત્રો હાલો આપણે ફૂલ વીણ લઈ, બીલીપત્ર લઈ લઈએ અને આસોપાલવનું પાન લઈ લઈએ, કારણ કે શ્રાવણ મહિનો છે તો ભોળાનાથને રીઝવવા પડે. તો હાલો આપણે ફૂલડા તોડી લઈએ. તો મિત્રો આ લાલ ફૂલ છે કરણના, આપણે થોડાક લાલ ફૂલ લઈ જવાના છે. તો લાલ ફૂલ થોડાક લઈ લઈ, થોડાક ધોળા ફૂલ લઈ લઈ અને થોડાક કરણના પીળા લઈ લેવાના, બરોબર મિત્રો? અને બીલીપત્ર લેવા પડશે. અહીંયા આશ્રમની અંદર બધા ફૂલ મળી રહે મિત્રો. આંકડો, હનુમાનજીને માળા બનાવવા માટે આંકડો પણ મળી રહે અહીંયા.
હવે મિત્રો થોડાક ધોળા ફૂલ લઈ લેવા છે આપણે. હવે થોડાક ધોળા ફૂલ લઈએ. તો જો મિત્રો આ ધોળા ફૂલ છે, જો આ ધોળા ફૂલ. કોઈ પણ કાર્ય કરતા અમારા ગામની અંદર કથા હોય, સત્યનારાયણ ભગવાનની કથા હોય તો ફૂલ લેવા આશ્રમમાં અમારે અહીં મળી રહે. તો મિત્રો ચાલો આપણે હવે ગુલાબી કલરના ફૂલ લેવા જઈએ. સામે તો કરણ છે, એમાંથી ગુલાબી કલરના ફૂલ લેવાના છે થોડાક. જો મિત્રો ગુલાબી કલરના ફૂલ કેવા સરસ ફૂલડા છે જુઓ. તો મિત્રો આપણે થોડાક ગુલાબી કલરના ફૂલ પણ લઈ લઈએ. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. હાલો મિત્રો આપણે ગુલાબી કલરના ફૂલ પણ લઈ લીધા છે. થોડાક આપણે કરેણના ફૂલ પણ લઈ જઈશું, બરોબર. હવે થોડાક આસોપાલવના પાન આપણે તોરણ બનાવવા માટે થોડાક આસોપાલવના પાન લેવા છે. તો હાલો આસોપાલવના પાન થોડા લઈ લઈએ. તો મિત્રો જો હશે આસોપાલવ. હાલો મિત્રો આપણે થોડાક આસોપાલવના પાંદડા લઈ લઈએ. તો જો મિત્રો આસોપાલવના પાંદડા આપણે લઈ લીધા છે. હવે હાલો આપણે જઈએ ઘરે. આસોપાલવના પાંદડા લઈને આવી ગયા છીએ. તો હવે આનું આપણે તોરણ બનાવવું પડશે, બરોબર. તો હાલો થોડુંક તોરણ બનાવી નાખીએ આપણે જલ્દી જલ્દી.
હાલો, જય ભોળાનાથ, જય માતાજી, કેમ છો બધા? તો આજે છે શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ. આજથી શ્રાવણ મહિનો બેસી ગયો છે, એટલે આપણે જો ભોળાનાથને અભિષેક કરવાનો હોય એટલે જો બધું એમની સામગ્રી તૈયાર થઈ ગઈ છે બધી. તમે શું બનાવો છો? તોરણ.
તોરણ પૂરું કરી નાખ્યું, પાંદડું આમાં નાખી.
હા, તો જો આપણે હવે ભોળાનાથને નવડાવવાના હોય.
તમે નવડાવજો, પાણી પીવું. જો આવી રીતે આપણે ભોળાનાથને પૂજા તો કરવી પડે. આજ પ્રથમ દિવસ છે શ્રાવણ.
શ્લોક બોલ,
શ્લોક
શ્લોક.
શ્લોક તો મને ભૂલાઈ ગયો છે.
હાલો પાણી.
ના, અમને નવડાવો નહીં ગયો,
શ્લોક બોલો પડો.
અને આ શ્લોક મને નથી આવડતો.
ગંગાય વધુ એમ શ્લોક.
હા એમ
લે ભગવાનના નવરા માટે કંઈક બોલવું તો પડે ને, હવે એમને થોડું હોય તો.
હા એમ. તમે આ રીતે પૂજા કરો છો તો કોમેન્ટમાં જરીક કહેજો આપણને. તો જો આપણે ભોળાનાથને નવરાઈ નાખેલા છે, તો આપણે લઈ લઈશું અહીંયા, પછી આપણે એમને મંદિરિયામાં મૂકી દઈશું.
અવાજ.
જો આ આને એમની માળા છે, રુદ્રાક્ષ. ભોળાનાથને રુદ્રાક્ષ બહુ વાલો હોય છે, એટલે એ પણ આપણે એને નવડાઈ નાખશું.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હવે આપણે ભોળાનાથને અભિષેક થઈ ગયો છે. હવે આપણે એને બધું જે જો કે ભોળાનાથને કંકુ તો ચડતું જ નથી,
તો ભભૂત
એને તો આ બધું ભભૂત છે, પછી કેસર ચંદન.
કેસર સંદન અબિલન છે ગુલાલન છે એવું નહીં હે?
હા હા એમ. અબિલંતર ગુલાલ અંતર સુવાસંદન ને વચન.
અબિલન છે ગુલાલન છે. વાહ વાહ, અરે વાહ, તો ભૂદેવ જે મંત્ર બોલે એવા બોલી હું હે.
આ બધું શીખવું જોવે, શીખવું તો જોવે ને.
અરે વાહ.
તો ઘણા તો માટીના ભોળાનાથ બનાવીને એની પૂજા કરે છે, પણ આપણી પાસે તો જો આ ભોળાનાથની સરસ મજાની મૂર્તિ લિંગ છે, એટલે આપણે એને આપણે આ ભોળાનાથની પૂજા કરીએ છીએ.
તો મિત્રો આવી રીતની અમારી પાસે ભોળાનાથની મૂર્તિ છે આવી રીતે જો.
હા જો આ મને જડેલા છે.
વાહ વાહ.
હું જ્યારે નાની એવી હતી ને ત્યારે મને આ ભોળાનાથ જડેલા છે, એટલે હું મારા પપ્પાના ઘરેથી અહીંયા લેતા આવેલી છું. હારે હું જ્યારે આવી ત્યારે હું અહીંયા લેતા આવેલી છું. જો આવું બધું એને આ બધું વસ્તુ એને ચડે છે.
આમ તો ભોળાનાથને છે ને એને ભભૂતિ ધોવાય રાખ હે.
હા,
તો
જે આપણે બીલીપત્ર આજ મળ્યા નથી, નકર મેન તો બીલીપત્ર જ છે.
બીલીપત્ર આગળ ચડાવો ને, લઈ આવું ને પછી લઈ આવું આગળ.
જો આપણે વરસાદી આવી ગયો આજ, ભોળાનાથનો અભિષેક થયો ને ત્યાં વરસાદી આવી ગયો છે.
વાહ વાહ.
જો આપણે બીજા પુષ્પ બધા મંદિરમાં ચડાવશું.
તો પુષ્પમ સમ ગુલાલમ સમ એમ ને.
હા એમ.
વાહ.
તો આ રીતે આપણે ભોળાનાથને અભિષેક થઈ ગયો છે. આપણે દીવાબત્તી કરવા જ, પણ આપણે પહેલા ભોળાનાથને મંદિરમાં મૂકી દઈશું, બરોબર ને?
વાહ વાહ.
પછી આપણે એને દીવાબત્તી ને એવું કરીએ બધું.
હા, ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
હા, ભોળાનાથને ભભૂતિ વાલી તો પછી બે કડી તાંડવની બોલી નાખો ને, તાંડવ.
હે એમ તાંડવની.
હમ
હે સેલ સુંગ સમ વિશાલ જટા જૂટ સંદ્ર ભાલ, ગંગ કી તરંગ નાદ વિમલ નીલ ગાજે. ऐ લોસન કી લાલ લાલ સંદન કી કોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભપટી વાર સાજે. ધાદિલાંગ ધાદિલાંગ ધીતિકટ ધીતિકટ ધીલાંગ, બાજત બાજત ગાડ મધુરમ મધુરમ ગાડ વિષ્ણુ કમલ બાજે. એ ડમ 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 ડમરુ બાજ નાગ વેગ સરસુરાજ, શંકર મહારાજ યાદ તાંડવ નાસે, આ ભોલો મહારાજ યાદ તાંડવ નાસે. કેમ વરસાદ આવ્યો કે નહીં?
વાહ, સરસ.
તાંડવ શરૂ કર્યું ત્યાં તો
હા, વરસાદ આવી ગયો. જો તો આપણે એમને મંદિરમાં મૂકીએ અને દીવાબત્તી એવું કરી નાખીએ, બરોબર?
હા હા, પછી દેવાબત્તી કરી નાખ, બરોબર.
હા હા, તમે પછી તોરણ બાંધજો બહાર.
હાલો હું તોરણ બાંધી દઉં.
હા, જો આ મારું મંદિર છે ભાઈ. હવે આપણે મંદિર ભોળાનાથને,
અવાજ
જો અહીંયા આપણે મંદિરે હવે પેલા આપણે બધા ભગવાન માતાજીને પુષ્પ ચડાવી દઈશું. હમ અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ, નાચે ગુણી શાન નાચે હનુમાન, પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. યગડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવયાગે ભૈરવ. અમે જો આવી રીતે ભોળાનાથની પૂજા કરીએ છીએ, તમે કેવી રીતે પૂજા કરતા હોય એમને કમેન્ટ કરજો. હવે આપણે દીવાબત્તી કરી નાખશું. લાગે છે
વરસાદ ચાલુ થઈ ગયો
વરસાદ તો આવે છે.
એટલે પવન ઉડ્યો. હે, શીવજીનુ તાંડવ શરૂ થયું એટલે ત્યારે જ વરસાદ શરૂ થઈ ગયો.
હમ હમ
કેમ?
હાલે
તું મંદિરિયું હળગાવી હતી ને હો.
મંદિર થોડું ફળગે.
તો
આજે આપણે થોડુંક મોડું થઈ ગયું છે, મહેમાન હતા આપણા ઘેરે એટલે થોડુંક મોડું થઈ ગયું છે.
હા, ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
આપણે ભોળાનાથની આરતી બોલે છે
આરતી બોલ તો.
મને તો કડી ન ફાવે.
સોમનાથ ઈવડી આરતી આવડે ને તને? એક કડી બોલી પડે હો.
હા, એ એક કડી આવે.
હા, એક કડી બોલ નાખો એટલે ટંકોરી.
જો હું આમ આરતી ઉતારી છે.
હા, વાહ વાહ
સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગે પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ઘોડલે રમે કુળનો પતિ, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
વાહ, સરસ.
લ્યો, તો જો આજની આવી રીતે મારી પૂજા હતી.